Hello friends, welcome to CureMe Physio channel. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું સાયટિકા વિશે. તો સાયટિકા એટલે શું? આજકાલ આપણે જોઈએ છે કે મોટાભાગના પેશન્ટોમાં આપણને સાયટિકા નામની કન્ડિશન વધારે જોવા મળે છે. ગુજરાતી ભાષામાં આપણે તેને રાંઝણ કહીએ છીએ. આ કોઈ ગંભીર રોગ નથી. લોકો રાંઝણ મંત્રાવા પણ જતા હોય છે, પણ આ કોઈ તાંત્રિક ઉપચાર નથી. તો સાયટિકા શું છે, તો વધુ આપણે તેના વિશે જાણીએ. સાયટિકા છે શું? સાયટિકા એટલે ખાસ કરીને આપણા પીઠના મણકા છે એની વચ્ચેથી એક સ્પાઇનલ કેનાલ નીકળે છે. આ કેનાલમાં કરોડરજ્જુ આવેલી હોય છે, જે કરોડરજ્જુ આપણા મગજના નીચેના ભાગથી શરૂ કરી અને મણકા સુધી ફેલાયેલી હોય છે. આપણા મણકાના બંને સાઈડ ફોરામિન આવેલું હોય છે. આ ફોરામિનમાંથી સ્પાઇનલ નર્વ્સ નીકળતી હોય છે, જે આપણા હાથ અને પગના સ્નાયુઓને સપ્લાય કરતી હોય છે અને આપણા હાથ પગનું હલનચલન અને બધી ક્રિયાઓ આના લીધે શક્ય બને છે. તો સાયટિક નર્વ જે હોય છે તે કમરના પહેલા મણકાથી શરૂ કરીને પાંચમા મણકા સુધી, એટલે એલ વનથી એલ ફાઇવ સુધી જે સ્પાઇનલ નર્વ્સ નીકળતી હોય છે તે આપણા કમરના ભાગથી શરૂ કરી થાપાના ભાગથી પગના પાછળના ભાગથી છેક છેક પંજા સુધી ફેલાયેલી હોય છે. અને જ્યારે આ નસ ઉપર દબાણ આવે અને જે તકલીફો આપણને થાય છે તેને આપણે સિમ્પલ ભાષામાં સાયટિકા કહીએ છીએ. તો હવે તેના કારણો આપણે જાણીશું. તો આ સાયટિક નસ ઉપર દબાણ ક્યારે આવતું હોય છે? ખાસ કરીને સ્લીપ ડિસ્ક એટલે કે બે મણકા ડિસ્ક એટલે કે બે મણકા વચ્ચેની જે ગાદી હોય છે એ દબાવાથી કે ખસી જવાથી થાય, સ્પોન્ડાઇલાઇટિસ કે ગાદી પર સોજો આવ્યો હોય, અથવા તો સ્પોન્ડાઇલોસિસ કે જે એજ ફેક્ટરના કારણે ઘસારો આવ્યો હોય, સ્પોન્ડાઇલોલિસ્થેસિસ કે આપણો મણકો આગળ કે પાછળ ખસી ગયો હોય, પાયરીફોર્મિસ સિન્ડ્રોમ કે જે એક મસલ છે કે આ મસલ જ્યારે ટાઈટ થાય ત્યારે એની પાછળથી સાયટિક નસ નીકળતી હોય છે, એના પર દબાણ આવે ત્યારે થાય. રેર કેસમાં ટ્યુમર અથવા તો ડાયાબિટીસ કે જેના લીધે પણ આપણને સાયટિકા જોવા મળે છે. તો આ થયા એના કારણો. હવે એના લક્ષણો શું હોઈ શકે? તો ખાસ કરીને એના લક્ષણોમાં જોઈએ તો જ્યારે પણ આ નસ દબાય ત્યારે પેશન્ટને અસહ્ય દુખાવો થાય છે અને પગના પાછળના ભાગથી શરૂ કરી અને પેશન્ટને ઝણઝણાટી થવી, પગ ખોટો પડી જવો, અમુક વખત કીડી ફરતી હોય તેવું લાગવું, સોય ભોંકાતી હોય તેવું લાગે, બળતરા થાય. તો આ ટાઈપના લક્ષણો આપણને સાયટિકામાં જોવા મળતા હોય છે. પેશન્ટ લાંબુ અંતર ચાલે કે થોડુંક પણ ચાલે તો દુખાવો થઈ જતો હોય છે, બેસી જ જવું પડે, ઘણીવાર બેઠા પછી પણ દુખાવો ઓછો ન થાય. તો એ વખતે નિષ્ણાત ડૉક્ટરને બતાવી અને તેની સારવાર કરવામાં આવે છે. ત્યારબાદ કયા પેશન્ટોમાં આપણને આ ખાસ જોવા મળે છે? તો એક તો એજ ફેક્ટર રોલ ભજવે છે કે મોટી ઉંમરના લોકોમાં જોવા મળે ઘસારાને કારણે, બેઠાડું લાઈફસ્ટાઈલ હોય, સિડેન્ટરી લાઈફસ્ટાઈલ, યા તો વજન વધારે પડતું હોય, ઓબેસિટી, અથવા તો વધારે પડતું વર્ક કરવામાં આવતું હોય, ઓક્યુપેશનલ વર્કમાં ખાસ કરીને વજન ઉચકવામાં વધારે આવતું હોય, ડ્રાઇવિંગ લાંબા સમય સુધી કરવામાં આવતું હોય, તો આ બધા કારણોને કારણે આપણને સાયટિકા જોવા મળે છે. એક્સરસાઇઝ સૌથી પહેલાં પગના પંજાને ઉપરની તરફ ખેંચો, ખેંચેલા જ રાખો. One two three four five. હવે એને રિલેક્સ કરો. ફરીથી one two three four five અને રિલેક્સ. ત્યારબાદ બંને પગને ઘૂંટણમાંથી વાળી દો. જે પગમાં તકલીફ છે એ પગને ઘૂંટણમાંથી સીધો કરો, અહીંયાથી પકડી રાખો અને ત્યારબાદ પગના પંજાને ઉપરની તરફ ખેંચો. One two three four five, relax. આખો જ પગ નીચે મૂકી દો. ફરીથી એ જ પ્રમાણે one two three four five, relax. હવે એને નીચે મૂકી દો. ત્યારબાદ ની ટુ ચેસ્ટ, બંને ઘૂંટણને ચેસ્ટ તરફ લઈ જાઓ. One two three four five, relax. One two three four five, relax. હવે સિંગલ પગ, single knee to chest. One two three four five, relax. One two three four five, relax. હવે જે પગમાં તકલીફ છે, અફેક્ટેડ લેગ, એને બીજા પગના ઘૂંટણ ઉપર આ રીતે મૂકી દો. ત્યારબાદ આના ઘૂંટણને ઓપોઝિટ સાઈડ સ્ટ્રેચ કરવાનું છે આ રીતે. One two three four five. આખી જ નસ અહીંયાથી ખેંચાઈને સ્ટ્રેચ થશે અને એમાં તમને રિલીફ મળશે. પછી એને રિલેક્સ કરી દો. ફરીથી ઓપોઝિટ સાઈડ લઈ જાઓ. One two three four five and relax. હવે જે પગ અનએફેક્ટેડ છે કે જેમાં તમને તકલીફ નથી એ પગને પોઝિશન આ જ રીતે રાખવાની છે અને આ પગને આ રીતે ઉપર ખેંચો. One two three four five, relax. One two three four five, relax. એટલે આખી જ નસ અહીંયાથી સ્ટાર્ટ કરીને પૂરેપૂરી ખેંચાઈને રિલેક્સ થશે. હવે એને નીચે મૂકી દો. ત્યારબાદ બ્રિજિંગ એક્સરસાઇઝ, પેલ્વિક બ્રિજિંગ. આ રીતે કમર ઉચકો. One two three four five, relax. ફરીથી one two three four five, relax. આ બધી જ એક્સરસાઇઝ દિવસમાં બેથી ત્રણ વાર અને દસ દસ રિપીટેશન સાથે કરવી.